chotila નાયબ કલેક્ટર એચ ટી મકવાણા અને મૂળી મામલતદાર આર ડી પટેલની સંયુક્ત ટીમે મૂળીના ધોળિયા ગામે ગેરકાયદેસર કાર્બોસેલ કોલસાનું ખનન ઝડપી પાડવામાં આવ્યું. ગેરકાયદેસર કાર્બોસેલના સાત કુવા ઝડપી પાડ્યા. આ સાત કુવાઓ પૈકી ચાર કુવામાંથી અડત્રીસ મજૂરોને સુરક્ષિત રીતે બહાર કઢાયા. રૂપિયા છત્રીસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. chotila નાયબ કલેક્ટર એચ ટી મકવાણા અને મૂળી મામલતદાર આર ડી પટેલની સંયુક્ત ટીમે મૂળી તાલુકાના ધોળિયા ગામે આકસ્મિક તપાસ હાથ ધરી હતી. આ તપાસ દરમિયાન ધોળિયા ગામના સરકારી સર્વે નંબર બાર એક એક વાળી જમીનમાં ગેરકાયદેસર કાર્બોસેલ કોલસાનું ખનન કરતા કુલ સાત કુવાઓ ઝડપી પાડવામાં આવ્યા હતા. આ સાત ગેરકાયદેસર કાર્બોસેલના કુવાઓ પૈકી ચાર કુવાઓમાંથી અડત્રીસ જેટલા મજૂરોને સહી સલામત રીતે બહાર કાઢી રેસ્ક્યુ કરવામાં આવ્યા. આ ઓપરેશન દરમિયાન અધિકારીઓએ સ્થળ પરથી ચાર ટ્રેક્ટર, એક કમ્પ્રેસર અને છ ચરખી સહિતનો કુલ છત્રીસ લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આ જપ્ત કરેલો તમામ મુદ્દામાલ મૂળી મામલતદાર કચેરી ખાતે ખસેડવામાં આવ્યો. આ ગેરકાયદેસર રીતે કુવાઓમાંથી ખનન કોણ ચલાવતા હતા તેની તપાસ કરતા સામે આવ્યું હતું કે આ ગેરકાયદેસર કુવાઓ અમુકભાઈ થરેસા, રહેવાસી ધોળિયા, તાલુકો મૂળી, સુનિલભાઈ હનાભાઈ કુચડિયા, રહેવાસી પલાસા, તાલુકો મૂળી, ભરતભાઈ ગોવિંદભાઈ સરલા, રહેવાસી પલાસ, તાલુકો મૂળી દ્વારા ચલાવવામાં આવતા હતા. આ તમામ આરોપીઓ સામે ગુજરાત લેન્ડ ગ્રેબિંગ એક્ટ તથા The Gujarat Mineral Prevention of Illegal Mining Transportation and Storage Rules બે હજાર સત્તરના નિયમ એકવીસ ત્રણ મુજબ વસૂલાતની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
મોડી રાત્રે મૂળી તાલુકાના ધોળિયા ગામે સબસ્ટેશનની બાજુની અંદર જે સરકારી સર્વે નંબર આવેલો છે, એ સરકારી સર્વે નંબર ઉપર તદ્દન ગેરકાયદેસર કાર્બોસેલ એટલે કે કોલસાની કુવાઓની અંદરથી ગેરકાયદેસર ખનન ચાલી રહ્યું હોવાની હકીકતને ધ્યાનમાં રાખી અને અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ અને મામલાદાર મૂળીની સંયુક્ત ટીમ દ્વારા આકસ્મિક રેડ પાડી અને તપાસણી કરતા કુલ સાત કુવાઓ છે, એ સાત કુવાઓ તદ્દન ગેરકાયદેસર કાર્બોસેલની પ્રવૃત્તિ કરી રહેલા હતા. આ સાતે સાત કુવાઓની અંદરથી કુલ ચાર કુવાઓમાંથી અડત્રીસ જેટલા આજુબાજુના જે મજૂરો છે, મજૂરો અંદર કુવાની અંદર હતા. એ તમામે તમામ અડત્રીસ મજૂરોને સહી સલામત પ્રથમ બહાર કાઢવામાં આવેલ. ત્યારબાદ જે સાધન સામગ્રી છે એ સાધન સામગ્રી પણ મળી આવેલી હતી, જેમાં કુલ ચાર ટ્રેક્ટર, એક કમ્પ્રેસર તેમજ છ ચરખી, આમ મળીને કુલ છત્રીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરી અને તમામે તમામ મુદ્દામાલ મોડી રાત્રે મામલાદાર કચેરી મૂળી પાસે ખસાડવામાં આવેલો છે. આ જે તદ્દન ગેરકાયદેસર કુવાઓનું જે ખનન કરાવતા હતા તેઓના નામ છે પણ એ સામે આવ્યા છે.
અમકુભાઈ થરેસા રહે ધોળિયા, તાલુકો મૂળી, સુનિલભાઈ હનાભાઈ કુચડિયા રહે પલાસા, ભરતભાઈ ગોવિંદભાઈ સરલા રહે પલાસા. આ ત્રણે ત્રણ ઈસમો દ્વારા આજ આજુબાજુના વિસ્તારોમાંથી આવા મજૂરોને લાવી, કોન્ટ્રાક્ટ આપી અને સરકારી સર્વે નંબરની અંદર તદ્દન ગેરકાયદેસર કોલસાનું ખનન કરાવી અને વેચાણ વગેરે કરતા હતા. આ આ ત્રણે ત્રણ ઈસમો સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
અહેવાલ અફઝલ મુલતાની, સબંધ ભારત ન્યૂઝ, chotila, સુરેન્દ્રનગર.